આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આગામી વર્ષોમાં ભારતને આત્મનિર્ભર બનાવવા પૂરી ક્ષમતા અને પ્રતિબદ્ધતાથી કામગીરી કરવા વેપાર અને ઉદ્યોગ જગતને અનુરોધ કર્યો છે. આજે સવારે એસોચેમ ફાઉન્ડેશન વીક બે હજાર વીસમાં વિડીયો માધ્યમથી મુખ્ય સંબોધન કરતા તેમણે કહ્યું હતું કે સમગ્ર વિશ્વ અત્યારે નવી ટેકનોલોજી સાથે ચોથી ઔદ્યોગિક ક્રાંતિ તરફ આગળ વધી રહ્યું છે. શ્રી મોદીએ કહ્યું કે આગામી સત્યાવીસ વર્ષમાં ભારત આઝાદીની શતાબ્દી ઉજવશે ત્યારે આગામી સત્યાવીસ વર્ષો ભારતની આંતરરાષ્ટ્રીય સ્તરે ભૂમિકા નિર્ધારિત કરશે અને સાથે સાથે ભારતીયોની પ્રતિબદ્ધતા ચકાસશે. આ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ટાટા જૂથને એસોચેમ એન્ટરપ્રાઇઝ ઓફ સેન્ચ્યુરી પુરસ્કાર અર્પણ કર્યો, જે ટાટા જૂથ વતી શ્રી રતન તાતાએ સ્વીકાર કર્યો હતો. ગુજરાતનો જીડીપી વર્ષ બે હજાર એકમાં એક લાખ કરોડ હતો, તે હવે વધીને અઢાર પોઈન્ટ નવ લાખ કરોડ થયો છે. આ બાબત પુરવાર કરે છે કે છેલ્લા બે દાયકામાં ગુજરાતના નાના શહેરો, ગામો સુધી ઔદ્યોગિક વિકાસ થયો છે અને તેથી અર્થવ્યવસ્થાને નવી ગતિ મળી છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ એસોચેમ સ્થાપના સપ્તાહ નિમિત્તે ભારતના અર્થતંત્રને પાંચ ટ્રિલિયન સુધી પહોંચાડવામાં વિકાસના ચાલક બળ એવા ગુજરાતની ભૂમિકા અંગેના વેબિનારમાં આ મુજબ જણાવ્યું હતું. ભુજના પરાસમાન માધાપર ખાતે કચ્છ જિલ્લાનું ખેડૂતો માટેનું કૃષિ બિલ બે હજાર વીસને સમર્થન આપતું સંમેલન યોજાયું હતું. જિલ્લા કક્ષાના ખેડૂત સંમેલનના અધ્યક્ષ સ્થાને ઉદ્બોધનમાં વરિષ્ઠ કેબિનેટ શિક્ષણમંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું હતું કે અમે ખેડૂતોના વિરોધી નથી પણ હામી છીએ. ઉપસ્થિત ખેડૂત અગ્રણીઓને કૃષિ બિલો અંગે દસ તાલુકામાં અન્ય ખેડૂતોની વચ્ચે જઈ આ અંગે સાચી વાત જણાવવા અનુરોધ કર્યો હતો. કૃષિ સુધાર બિલના સમર્થનમાં આયોજિત સંમેલનમાં પ્રભારી મંત્રી દિલીપસિંહ ઠાકોર, સાંસદ વિનોદભાઈ ચાવડા તેમજ કિસાન અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કચ્છની દરિયાઈ સરહદનું રક્ષણ કરવા માટે ભારતીય તટરક્ષક દળ જખૌને અદ્યતન ઉપકરણોથી સજ્જ સી ચારસો ચોપન બોટને જખૌ કોસ્ટગાર્ડના કાફલામાં સામેલ કરાઈ છે. આ બોટને એલ એન્ડ ટી કંપની દ્વારા સુરત હજીરા ખાતે તૈયાર કરાઈ છે. તેને જખૌ બંદર લવાઈ હતી, જ્યાં તેનું દરિયાઈ સુરક્ષા એજન્સીઓ સાથે મરીન પોલીસ, બીએસએફ તેમજ કસ્ટમના અધિકારીઓની ઉપસ્થિતિમાં અદ્યતન ઉપકરણોથી સજ્જ બોટનું સ્વાગત કરાયું હતું. ભુજનો આજે ચારસો તોતેરમો સ્થાપના દિને રાજવી પરિવારના ઇન્દ્રજીતસિંહ જાડેજા, ધારાસભ્ય નીમાબેન આચાર્ય અને નગરપાલિકાના ચીફ ઓફિસર નીતિનભાઈ બોડાત દ્વારા પરંપરાગત ખીલી પૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કચ્છના રાજ પરિવારના કુંવર ઇન્દ્રજીતસિંહ જાડેજાએ ભુજના નાગરિકોને શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે આપણા શહેરને સ્વચ્છ રાખવું એ આપણી નૈતિક ફરજ છે. શહેરને પ્રગતિશીલ બનાવવા માટે સૌ કોઈ સાથે મળીને કાર્ય કરીએ.
કુંવર ઇન્દ્રજીતસિંહ જાડેજા. આજ ભુજની સ્થાપના દિન, ચારસો બોતેરમી સ્થાપના દિને કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ભુજ ધારાસભ્ય શ્રી નીમાબેન આચાર્ય અને ચીફ ઓફિસર શ્રી નીતિનભાઈ ના સંયુક્ત ક્રમે અમે આજે ખીલી પૂજન કર્યું હતું. અને આજે ખીલી પૂજનના હિસાબે કચ્છ એક ઐતિહાસિક દિવસ છે અને એમાં ખાસ કરીને ભુજ માટે. અને ભુજની સ્થાપના દિવસે સર્વ કચ્છીઓને, ભુજવાસીઓના વિશ્વના ખૂણે ખૂણે રોકાયેલા કચ્છના મહારાજ શ્રી પ્રાગમલજી ત્રીજા અને મહારાણી પ્રીતિદેવી ઓફ કચ્છ દ્વારા હું શુભેચ્છા આપું છું અને મા આશાપુરા પાસે પ્રાર્થના કરું છું કે સર્વે નાગરિકોને, સર્વે લોકોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી માના ચરણોમાં વંદન સાથે પ્રાર્થના.
કચ્છમાં બન્ની વિસ્તારમાં જંગલ ખાતા હસ્તકની જમીનો પર ઉગેલા ઘાસને રખડતા અને માલિકોએ તરછોડેલા ચોપગા પશુ માટે ચરિયાણની છૂટ કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવતા હવેથી ચોપગા પશુઓ બન્નીમાં ચરિયાણ કરી શકશે. આ નિર્ણય બાદ પશુપાલકો, માલધારીઓની લાંબા સમયની સમસ્યા હલ પણ થઈ જશે, જેથી જિલ્લામાં દૂધ ઉત્પાદન ક્ષેત્રે પણ ફાયદો થશે. આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.